તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પંદરના રોજ આદિપુર શહેરમાં પ્લોટ નંબર ત્રણસો છપ્પન, વોર્ડ નંબર ત્રણ બીમાં ધ્રુતિ વિક્રમ ખટારિયા ઘરની બહાર રોડ પર રમતી હતી, ત્યારે થાંભલા પર હેવી ઇલેક્ટ્રિક મેઇન લાઇનમાંથી ધ્રુતિ પર વાયર તૂટીને પડેલ. તેના સંપર્કમાં આવતા ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા જોરથી બૂમ પાડેલ અને તેની માતા લક્ષ્મીબેન પોતાની દીકરીને બચાવવા જતા અને તૂટેલા વાયરમાંથી બહાર કાઢવાની કોશિશ કરવા જતા લક્ષ્મીબેનને ઇલેક્ટ્રિક શોક લાગેલ અને તે બંનેનું બનાવની જગ્યાએ અવસાન થયેલ. પીજીવીસીએલની સંપૂર્ણ બેદરકારીથી ગુજરનાર ધ્રુતિ તેમજ લક્ષ્મીબેનને ઇલેક્ટ્રિકલ શોર્ટ લાગતા તેમના વારસદારોએ વળતરની રકમ મેળવવા ગાંધીધામ સિવિલ કોર્ટમાં બે અલગ અલગ દાવાઓ રજૂ કરેલ. કોર્ટે અકસ્માત પીજીવીસીએલની સંપૂર્ણ બેદરકારીના કારણે બનેલ હોવાનું માની ગુજરનારના વારસાને કુલ રૂપિયા સાડત્રીસ લાખ ચાર હજાર રૂપિયા દાવાની તારીખથી દસ ટકાના વાર્ષિક વ્યાજ તેમજ ખર્ચ સહિતની રકમ ચૂકવવા પીજીવીસીએલ સામે હુકમ કરી આપેલ છે. દાવાઓમાં વાદી પક્ષે ભુજના ધારાશાસ્ત્રી રાજેશ પ્રેમજીભાઈ ઠક્કર તથા હાર્દિક એન જોબનપુત્રા હાજર રહેલ હતા. આ અંગે રાજેશ પ્રેમજીભાઈ ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
ચુકાદો એવો છે કે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પંદરના રોજ આદિપુર શહેરના વોર્ડ નંબર થ્રી બીમાં કિરણભાઈ ખટારિયાના ઘરની બાજુમાં જ એમની દીકરી ધુઆ બીજા બાળકો સાથે રમતી હતી. વરસાદનો માહોલ હતો, એ દરમિયાન ત્યાંથી પસાર થતી હેવી વોલ્ટેજની લાઈન મૂળ થાંભલામાંથી છૂટી ગઈ અને બાળકી પર પડી, ધ્રુવી પર પડી અને એના કારણે શોર્ટ લાગતા એણે બૂમા બૂમ કરી. એ બૂમ સાંભળીને એની માતા લક્ષ્મીબેન ઘરની બહાર આવીને બચાવવા ગયા તો એ પણ ઇલેક્ટ્રિક કરંટની ઝપેટમાં આવી ગયા અને બંનેનું ઘટનાના સ્થળે મોત થયું હતું. લો ઓફ ટોર્ટ પ્રમાણે, અપકૃત્યનો કાયદો કહેવાય છે એ પ્રમાણે, જ્યારે કોઈની બેદરકારી થાય તો બેદરકારી કરનાર વ્યક્તિ સામે, અપકૃત્ય કરનાર વ્યક્તિ સામે વળતર મળી શકે છે. એ સિદ્ધાંત નીચે ગુજરાત દીકરી ધ્રુવી અને ગુજરાત એમની માતા લક્ષ્મીબેનના વળતરની રકમ મેળવવા માટે પીજીવીસીએલ વિરુદ્ધ ગાંધીધામ કોર્ટમાં બે અલગ અલગ વળતરના દાવા કરવામાં આવ્યા હતા. એ દાવામાં ગુજરનારના વારસો તરફથી સંપૂર્ણ પુરા પુરાવો રજૂ કરી અને એ સાબિત કરી આપ્યું હતું કે જે આ વીજ લાઇન તૂટી એમાં પીજીવીસીએલના કર્મચારીઓની સંપૂર્ણ બેદરકારી હતી. પ્રતિવાદીના પુરાવા દરમિયાન એમના સાહેબ જ્યારે વિટનેસ બોક્સમાં આવ્યા ત્યારે એમણે પણ કબૂલ કર્યું કે જો વાયરની નીચે ગાર્ડિંગ રાખવામાં આવ્યું હોત તો એ વાયર જમીન પર ન પડત અને ગાર્ડિંગ પર પડત, પણ ગાર્ડિંગ ન રાખીને વીજ કંપનીની બેદરકારી છે એવું એમણે ઉલટ તપાસમાં પણ કબૂલ્યું. અને એ પુરાવાના આધારે અને એના સમર્થનમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ અને અન્ય કોર્ટ હાઈકોર્ટના ચુકાદા અને સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે જ્યારે વીજ પ્રવાહ કરવાની જવાબદારી પીજીવી પીજીવીસીએલ પર હોય ત્યારે એ બેદરકાર નથી, એ પુરવાર કરવાની જવાબદારી પણ એમના પર રહે છે, નહીં કે ગુજરનારના વારસો પર. આ તમામ સિદ્ધાંતોને આધાર રાખી અને નામદાર કોર્ટે પુરાવાનું વિસ્તૃત છણાવટ કર્યું હતું, કાયદાની જોગવાઈનું પણ છણાવટ કર્યું હતું અને જે ચુકાદો રજૂ કર્યા હતા એના સિદ્ધાંતને અનુસરી અને ગુજરનાર બાળકીના વળતરના રકમ રૂપિયા ચાર લાખ પચાસ હજાર વ્યાજ સાથે, દસ ટકાના વ્યાજ સાથે અને લક્ષ્મીબેનના બત્રીસ લાખ ઉપર વ્યાજ સાથે દસ ટકાના વ્યાજ સાથે ચૂકવી આપવા હુકમ કરી આપ્યો હતો. વ્યાજનો દર દસ ટકા એ અરજી રજૂ કરી ત્યારથી ચૂકવવાનો હુકમ કર્યો હતો ને એના સંદર્ભમાં ગુજરનારના વારસોને કુલ્લે રૂપિયા સાડત્રીસ લાખ ઉપરાંત નવ ટકા વ્યાજ સાથે વળતર રકમ મળવા પ્રાપ્ત થાય છે. આ ચુકાદામાં મહત્ત્વની વસ્તુ એ છે કે પીજીવીસીએલ તરફથી આટલા વર્ષોના જેટલા પણ આવા કેસો મેં ચલાવ્યા છે એમાં દરેક કેસમાં જવાબદારી પીજીવીસીએલની ઠરાવવામાં આવેલ છે. એનું કારણ એ જ છે કે એમના કર્મચારીઓ દ્વારા જે એમના કાયદામાં પ્રસ્થાપિત કાર્યવાહી છે એ ક્યારે પણ અનુસરવામાં આવતી નથી, કરવામાં આવતા નથી. દાખલા તરીકે એમને દર ચોક્કસ સમયગાળા દરમિયાન તમામ વીજ લાઇનની તપાસણી કરવામાં આવે છે. બીજું, જ્યારે જ્યારે આવો અકસ્માત થાય ત્યારે અકસ્માત થાય ન થાય એના માટે કટઆઉટની એક સિસ્ટમ છે કે જો એ વાયર કપાઈ જાય તો વીજ પ્રવાહ જ બંધ થઈ જાય ડીપીમાંથી, અને જરૂર પડે તો મેઇન જ્યાંથી સપ્લાય થાય છે પીજીવીસીએલની ઓફિસમાંથી, જનરેટરમાંથી અથવા તો મશીનોમાંથી, ત્યાં પણ એ કટઆઉટ થઈ જાય જેથી વીજ પ્રવાહ પસાર થાય નહીં અને અકસ્માત નિવારી શકાય. પણ આ કેસમાં પીજીવીસીએલ તરફથી નથી નિયમિત ચકાસણી કરવામાં આવી, નથી ડીપીની જાળવણી કરવામાં આવી કે જેથી એ વીજ પ્રવાહ અટકી જાય ઓટોમેટિક. તેવા સંજોગોમાં આમાં કોર્ટે, સિવિલ કોર્ટે પીજીવીસીએલની સંપૂર્ણ જવાબદાર ઠરાવી અને આ વોટ કરી આપ્યો છે. અને મારી મારી દ્રષ્ટિએ આ મહત્ત્વનું એટલા માટે છે કે આજના સમયમાં પીજીવીસીએલના ઘણા જ બધા કિસ્સાઓ આવા આપણે વર્તમાનપત્રમાં વાંચીએ છીએ, ટીવીમાં પણ જોઈએ છીએ, પણ આટલી જાનહાની થયા પછી પણ કોઈની ક્રિમિનલ લાયબિલિટી નક્કી કરવામાં આવતી નથી અને સિવિલ લાયબિલિટી જે હોય છે એ ફક્ત પીજીવીસીએલ તરફ જાય છે. આવા બનાવો ન બને એના માટે ક્રિમિનલ અને સિવિલ બંને લાયબિલિટી ઊભી કરવી જોઈએ, તો જ આ પરિસ્થિતિમાં સુધારો આવશે. બાકી અત્યારે તો વરસાદ, આજની તારીખે વરસાદ પડ્યા પછી તમે સતત રસ્તા પર જોશો તો ઘણી જગ્યાએ ગાડ જ્યાં રસ્તા ક્રોસ થતા હોય ત્યાં ગાડી મૂકવામાં નથી આવ્યું, અર્થિંગ બરાબર બરાબર કરવામાં નથી આવ્યું, ડીપીની ચકાસણી કાયદેસર રીતે જે કરવી જોઈએ સમય અનુસાર એ પણ થતી નથી. ને આવી જો ગંભીર બેદરકારી થતી હોય ને એના કારણે જાનહાની થતી હોય તો તંત્રએ પણ ગંભીર થવું જોઈએ અને સરકારે પણ ગંભીર થવું જોઈએ.